નમસ્કાર મિત્રો સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ પર નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકને તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ પીડીએફ બંને મૂકવામાં આવે છે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે તો ચાલો વિદ્યાર્થી મિત્રો શરૂઆત કરીએ ધોરણ સાતની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર બત્રીસ સ્થાનિક સર્જન તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું પોસ્ટર પણ અહીં આપેલ છે જે તમે અહીં જોઈ શકો છો પ્રોજેક્ટ પ્રવૃત્તિ બત્રીસ સ્થાનિક સર્જન તમારા ગામની સ્થાનિક વિશેષ પ્રવૃત્તિ કે જે અન્ય માટે પ્રેરણાત્મક હોય વખતથી હોય તમારા ગામ કે વિસ્તારના ગૌરવ તરીકેની પ્રવૃત્તિ હોય તમારા વિસ્તારની હસ્તકલા કે અન્ય કોઈ કાલ કલા કારીગરી અથવા વિશિષ્ટ સામગ્રી નિર્માણ કરવામાં આવતી હોય તેની સાથે જોડાયેલા વ્યક્તિઓને રૂબરૂ મુલાકાત લઈને સામગ્રી કે કલા મુજબની પ્રવૃત્તિ તમારી શાળામાં તૈયાર થાય તેવો પ્રયાસ કરો તમે લીધેલી મુલાકાત અને પ્રખ્યાત વસ્તુ કલા સ્થળ વિશેની માહિતી ફોટોગ્રાફ કે ચિત્ર સાથે અહીં નોંધો જોઈએ જવા કાલ હું કચ્છ જિલ્લાના એક ગામમાં રહું છું હાલ મારા ગામનું નામ કાળુપુર છે અમારા વિસ્તાર ઘણી જ વસ્તુઓ માટે પ્રખ્યાત છે જે અલગ અલગ કારીગરો દ્વારા બનાવવા આવે છે જેમ કે કચ્છી કડાઈ બાંધણી માટીના વાસણો વગેરે કચ્છી કડાઈ તો કે કચ્છ પ્રદેશની વિશિષ્ટ કડાઈ કળા જેમાં અનેક રંગબેરંગી દોરા અને કાચની મદદથી સુંદર નમૂના બનાવવામાં આવે છે માટીના વાસણો સ્થાનિક કુંભારો દ્વારા મકાનના બગીચા માટેની મટકીઓ તેલ વાટીઓ અને અન્ય ઘરેલું વાસણો જેવા કે તાવડી કુકર હાંડી વગેરેનો સમાવેશ થાય છે પટોળા સાડી આ પ્રકારની સાડીઓ તેમના જટિલ અને રંગીન નમૂનાઓ માટે પ્રખ્યાત છે જેને બનાવવામાં અનેક દિવસો અઠવાડિયા કે મહિનાઓ લાગી શકે છે બાંધણી એક પ્રકારનું ટાઈ ડાય ટેકનિક છે જેમાં કુશળ કારીગરો પર સુંદર નમૂના બનાવે છે તેના દ્વારા સાડી કે ડ્રેસ મટીરિયલ્સ તૈયાર થાય છે કાઠિયાવાડી જવેરાત આ જવેરાત કાઠિયાવાડની ઐતિહાસિક અને સાંસ્કૃતિક ધરોહર દર્શાવે છે જેમાં સમૃદ્ધ ડિઝાઇનોની સજાવેશ થાય છે આ હસ્તકલાનો માત્ર આ વિસ્તારમાં પ્રસિદ્ધ છે પરંતુ દેશ અને વિદેશમાં પણ આકર્ષણ પામે છે અહીંના કારીગરો પોતાના કૌશલ્ય અને પરંપરાને જીવતી રાખવા ખૂબ જ મહેનત કરે છે અને તેમનો આ ઉદ્યોગ ગામના લોકો માટે આત્મનિર્ભરતા અને ગૌરવનું સાધન બની રહ્યું છે ફોટોગ્રાફ અને ચિત્રો કે જેમ જે કરો તે અહીં તમને આપેલ છે જે તમે જોઈ શકો છો ફોટોગ્રાફ લગાવો તો પણ ચાલશે અને ચિત્ર દોરશો તો પણ ચાલશે તો વિદ્યાર્થી મિત્રો ધોરણ સાતની જે નવી સ્વાધ્યન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ તેમાં સંપૂર્ણ સોલ્યુશન ની પીડીએફ અને બુક મેળવી શકો છો ભાગ નંબર એક અને ભાગ નંબર બેની અને તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકની પણ તમામ સોલ્યુશન ની પીડીએફ અને બુક મેળવી શકો છો બુક મેળવવા માટે કોન્ટેક નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો અને એપ્લિકેશન ઉપર આપણી આ પીડીએફ ઉપલબ્ધ છે ઓશન કોચિંગ ક્લાસીસ છે એપ્લિકેશન પર તો વિદ્યાર્થી મિત્રો આપણે ફરી મળીશું પ્રવૃત્તિ નંબર તેત્રીસના સંપૂર્ણ સોલ્યુશન સાથે આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે